જ્યારે રાતના બાર એક વાગી જાય છે ને મને એકલતા જેવું ફીલ થાય છે ને, ત્યારે ઘરના બીજા કોઈ જ મેમ્બર મારા ઇમોશન્સને સમજી શકતા નથી. અને એના માટે તમારો પર્સનલ વ્યક્તિ તમારો પોતાનો હોવો જ જોઈએ. બીજી બધી મેટરની આપણે વાત નથી કરતા, પણ ઇમોશન શેરિંગ માટે લાઈફ પાર્ટનર જરૂરી છે. હવે હું ફિફ્ટી થ્રી યર્સનો, હવે દસ વર્ષ પછી તો મારું જીવન પતી જશે. હવે દસ વર્ષ માટે મને કેવો પાત્ર આવે છે, એના સાથે કેવી ટ્યુનિંગ થાય છે, સેટ થાય છે, નથી થતું, એ બધું ક્યાં પડવું વચ્ચે.
હાઈફાઈ છોકરીઓ અત્યારે હાઈફાઈ છોકરાઓ શોધી રહી છે. એ લોકો એકબીજાની પ્રત્યે લાગણી નથી જોઈ રહ્યા આજકાલ.
પૈસા
પૈસા જોઈ રહ્યા છે એ લોકો.
એવું છે.
પણ આ તો તમારું માનવું છે ને, છોકરીઓનું કદાચ એવું માનવું ના હોય.
એ દસમાંથી
એવું મળતી નહીં, પણ જેનું માનવું એવું ના હોય.
મિત્રો, આ છે આજકાલનું યુવાધન, જે લોકો કંઈક વિચિત્ર પ્રકારની જ આ ડિમાન્ડ કરી રહ્યા છે, જે લોકોના મગજમાં કંઈક ચોથી જ વસ્તુઓ ચાલે છે કે છોકરીઓ શું માલ હે તો આ શબ્દો તો તમારા. અમુક અમુક લોકો પછી એવું કહેતા હોય છે કે લગ્ન કરે પછી એ કે ત્રાસ જ છે.
એમ કરી લેવા જોઈએ. ના, બિલકુલ ત્રાસ નથી. અને જે લોકો મને વધારે એવા મળે છે કહેવાવાળા, કેમ કે હું અનમેરિડ છું ને, એટલે મારે મને દુઃખ ના થાય ને, એટલે મેરિડ લોકો મને એમ કહેતા હોય એટલે લગ્ન ના કરાય બહુ સારું કર્યું છે, જેથી કરીને મને એવું લાગે કે સારું.
તો પણ તો એ તો એ લોકો ખોટું બોલે છે, જૂઠું.
ના, એ ખોટું બોલે છે. એ લોકોને એમ કોઈ એટલું જ છે તો ચલ કાલે તારા ડિવોર્સ કરાવી દઈએ.
પણ એ તો સમાજના પ્રેશરમાં ના કરતા હોય એવું એવું નહીં.
ના, એવું નથી, એ લોકો ખોટું બોલે છે. જેને લગ્ન કર્યા છે ને, હા હા હા, ના, હા, એ ખોટું છે.
એટલે એ લોકો એ લોકો બધા જુઠ્ઠા છે કે જે લોકો એવું કહે છે કે લગ્ન કરવા એ ખોટા છે.
એને
બધા લોકો પોતાની લગ્ન જીવનની અંદર સુખી જ હોય છે, પણ જે લોકો ખોટું બોલી રહ્યા છે એ લોકો માટે આપણે વિરોધ કરી રહ્યા છીએ.
સુખી છે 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 હા, તો બિલકુલ લગ્ન કરવા જોઈએ, ટાઈમ ટુ ટાઈમ કરી લેવાના. ચલો, Thank you.
ચાલો, thank you. તો આખે આખો વિડીયો ચાલુ કરું એની પહેલા એક ખાસ વસ્તુ કે ચેનલને લાઈક કરી દો, સોરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને વિડીયો છેલ્લે સુધી જોયો, જોરદાર મજા આવશે. એક્ઝેક્ટ શું કરી રહ્યા છે તમને વિડીયો પતશે ત્યાં સુધી ખબર પડી જશે. ચલો બાય. લગ્ન વિષયક જાહેર ખબર આપવી છે. અમારે કોઈ છોકરી લગ્ન માટે સેટ નથી થતી, લગ્ન માટે કોઈ આ નથી પાડતા. અરે એક મિનિટ, આમ નજીક આવો. તમારું શું માનવું છે, આજકાલ છોકરીઓ શું જોઈ રહી છે છોકરાઓમાં?
પૈસા.
મારે
છોકરી, તમે જરા નજીક આવો અને જવાબ આપો. આ જે કે છે મિત્ર એ સાચું કે છે?
દર વખતે સાચું નથી હોતું, છોકરીઓ બી કમાવા લાગી છે હવે.
એટલે દર વખતે પૈસા જ જોવે જરૂરી નથી.
હા,
એના સિવાય
છોકરાની બેસ્ટ ફ્રેન્ડ ના હોવી જોઈએ.
એક આમ નસીબ નજીક આવો તમે તો. હા, શું કહ્યું? છોકરાની
છોકરાની બેસ્ટ ફ્રેન્ડ ના હોવી જોઈએ.
બેસ્ટ ફ્રેન્ડ ના હોવી જોઈએ.
છોકરાની કોઈ બેસ્ટ ફ્રેન્ડ તો છોકરીના ચાલે?
હા,
ના, છોકરીનો બી ના હોય તો છોકરાની બી ના હોવી જોઈએ.
છોકરીના બેસ્ટ ફ્રેન્ડ ચાલે? છોકરીનો નહીં, છોકરાનો નહીં, તો તો પછી લોકોના ફ્રેન્ડ જ ના શું કરવાનો?
અરે યાર, બેસ્ટ ફ્રેન્ડ ના હોવી જોઈએ, ફ્રેન્ડ ચાલે.
અચ્છા, ફ્રેન્ડ ચાલે, બેસ્ટ. આ કયો ક્રાઇટેરિયા છે યાર? કઈ વાંધો નહીં. તો ટૂંકમાં એક જ પ્રાયોરિટી છે, બીજું કઈ જ નહીં.
લોયલ હોવું જોઈએ, ગ્રીન ફ્લેગ હોવો જોઈએ, ટોક્સિક ના હોવો જોઈએ.
ગ્રીન ગ્રીન ફ્લેગ, ગ્રીન ફ્લેગ એટલે શું હોય?
હમ બહુ ટોક્સિક ના. અરે યાર.
ઝઘડા ના થાય, બહુ સારો હોય ને, ખામીઓ ના હોય બહુ.
એટલે એને ગ્રીન ફ્લેગ કહેવાય.
હા,
આ કયો શબ્દ છે? તો ભાઈ રેડ ફ્લેગ એટલે?
બહુ ખામી હોય.
અચ્છા, ખામી હોય ના હોય એનું આટલો ડિફરન્સ છે.
હા.
મારા ત્રેપન વર્ષ થયા છે, હું અનમેરિડ છું.
તમે ત્રેપન વર્ષ થયા અને અનમેરિડ છો?
I am fifty three. I am unmarried.
તો કેમ નથી કર્યા?
છોકરી ના મળી મને, ખરેખર ના મળી.
ના મળી? તો હવે
હવે છોડી દીધો. ત્રેપન વર્ષે શું લગ્ન કરવાના?
તમે આવી જાઓ મારી સાથે.
પણ હવે ત્રેપન વર્ષે શું કરીશું આવીને?
એમાં શું હવે?
તમે બધા યંગ છો.
તો એવી લાઈફ સારી કે ખરાબ?
ના, નથી સારી લાઈફ નથી.
નથી?
મારે ફિફ્ટી થ્રી યર્સ થયા છે અને મને હવે અત્યારે એવું ફીલ થાય છે, મને એવું ફીલ થાય છે કે લગ્ન તો માણસે કરવા જ જોઈએ.
આ બાજુ, આ બાજુ. હા, કેમ?
લગ્ન બહુ જરૂરી છે, કેમ કે જ્યારે રાતના બાર એક વાગી જાય છે ને મને એકલતા જેવું ફીલ થાય છે ને, ત્યારે ઘરના બીજા કોઈ જ મેમ્બર મારા ઇમોશન્સને સમજી શકતા નથી. અને એના માટે તમારો પર્સનલ વ્યક્તિ તમારો પોતાનો હોવો જ જોઈએ. બીજી બધી મેટરની આપણે વાત નથી કરતા, પણ ઇમોશન શેરિંગ માટે લાઈફ પાર્ટનર જરૂરી છે. It is must. અને યોગ્ય ટાઈમે કરી લેવા જોઈએ, મોટી ઉંમરે પણ કરવા જોઈએ નહીં. હવે હું ફિફ્ટી થ્રી યર્સનો છે, હવે દસ વર્ષ પછી તો મારું જીવન પતી જશે. હવે દસ વર્ષ માટે મને કેવો પાત્ર આવે છે, એના સાથે કેવી ટ્યુનિંગ થાય છે, સેટ થાય છે, નથી થતું, એ બધું ક્યાં પડવું વચ્ચે. એટલે પચીસથી ત્રીસ વર્ષ વચ્ચે લગ્ન કરી લેવા. બીજો કોઈ પ્રશ્ન બોલો.
અને પછી તમે બોલો બસ. તમે કહો છો, તમે અત્યારે બધા જ સિંગલ લોકોના ચહેરા છો.
હા,
તમે કાલ ઉઠીને સિંગલ યુનિયન ચલાવશો ને તો એની અંદર તમે હેડ હશો.
અચ્છા,
તો તમે લોકોને આગળ વધારો.
હા, એટલે લોકોને હું એમ કહું છું કે જે લોકો એમ માનતા હોય કે બેચલર રહેવામાં બહુ મજા છે, એ અત્યારે એમને નાની ઉંમરે એવું લાગશે, પણ જેમ જેમ ઉંમર વધશે ને ત્યારે ત્યારે ખબર પડશે કે સગ્ગો ભાઈ હોય કે ભાભી હોય કે મમ્મી હોય, તમે તમારા અમુક વસ્તુઓ તમે શેર નહીં કરી શકો. ઇમોશન્સની વાત કરું છું, બાકી તો બધું અલગ છે.
હા બિલકુલ, એ તો હા બરાબર છે.
એટલે લગ્ન કરી લેવા જોઈએ. લગ્ન જીવનનો આનંદ અલગ જ છે અને લગ્ન ટાઈમ ટુ ટાઈમ કરી લેવા જોઈએ.
પણ અમુક અમુક લોકો પછી એવું કહેતા હોય છે કે લગ્ન કરે પછી એ કે ત્રાસ જ છે.
ના, બિલકુલ ત્રાસ નથી. અને જે લોકો મને વધારે એવા મળે છે કહેવાવાળા, કેમ કે હું અનમેરિડ છું ને, એટલે મારે મને દુઃખ ના થાય ને, એટલે મેરિડ લોકો મને એમ કહેતા હોય એટલે લગ્ન ના કરાય બહુ સારું કર્યું છે, જેથી કરીને મને એવું લાગે કે સારું.
તો પણ તો એ તો એ લોકો ખોટું બોલે છે, જૂઠું.
ના, એ ખોટું બોલે છે. એ લોકોને એમ કોઈ એટલું જ છે તો ચાલ કાલે તારા ડિવોર્સ કરાવી દઈએ.
પણ એ તો સમાજના પ્રેશરમાં ના કરતા હોય એવું એવું નહીં.
ના, એવું નથી, એ લોકો ખોટું બોલે છે. જેને લગ્ન કર્યા છે ને, હા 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 હા, એ ખોટું છે.
એટલે એ લોકો એ લોકો બધા જુઠ્ઠા છે કે જે લોકો એવું કહે છે કે લગ્ન કરવા એ ખોટા છે.
એને
બધા લોકો પોતાની લગ્ન જીવનની અંદર સુખી જ હોય છે, પણ જે લોકો ખોટું બોલી રહ્યા છે એ લોકો માટે આપણે વિરોધ કરી રહ્યા છીએ.
સુખી છે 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 હા, તો બિલકુલ લગ્ન કરવા જોઈએ, ટાઈમ ટુ ટાઈમ કરી લેવાના. યસ, ચલો, Thank you.
ચાલો, thank you.
અમારી હાલત બહુ ખરાબ છે અત્યારે.
બરોબર.
અત્યારની પરિસ્થિતિની અંદર જેટલા યુવા લોકો જોઈ રહ્યા છે એમનો અવાજ બનવા માટે અમે ઊભા છે.
તો કારણ હશે ને કેમ નથી મળતી?
કારણ કારણ શું હોય હવે? કારણ તો ખબર નથી હવે. અમારી અંદર તો જો કઈ ખોટ નથી.
એ તો સામેવાળો નક્કી કરે ને.
તમે નક્કી કરો, મારામાં કોઈ ખોટ લાગે છે?
ના, અત્યારે નથી લે.
બસ તો ડન થઈ ગયું ને, થઈ ગયું.
હા, પણ હું છોકરી નથી ને.
અચ્છા, આ તો થઈ જાવ ને તમે.
હા, ના ના, આપણે એ એ એમાં નથી આવતા.
એક કામ કરો, આપણે કરી લઈએ લગન. એટલે
હું છોકરી નથી, જસ્ટ એમ.
તો છોકરી સાથે લગ્ન કરવા હોય તો શું કરવાનું?
શોધવી પડે ને, મળે.
તમને મળી ગઈ?
હા, મેરિડ છું.
અચ્છા, મેરિડ છો?
હા, પણ છું.
લાગતા નથી તમે.
બહારના વિઝા જોઈ, જમીન જોઈ, ખેતી જોઈ, તો બસ કરવું નથી, મળી જાય.
હા, બહારના વિઝા તો મળી જાય. મિત્રો, મારી પાસે બહારના વિઝા પણ છે. બહાર એટલે બહાર?
ફોરેન.
અચ્છા, ફોરેન.
બિયર બાર નહીં.
બિયર બાર નહીં, ફોરેનના વિઝા એટલે ક્યાંના વિઝા ચાલે?
હા હા, ગમે એના ચાલે, કેનેડા
મારી જોડે યુએસ વિઝા છે દસ વર્ષના, કેનેડાના વિઝા છે દસ વર્ષના, ચાલે?
તો તો મળી જાય,
આવો આ કઈ કઈ પેલી છે વિઝા એટલે મળી જાય.
મળી જાય વિઝા વાલે મળે.
ડન. વિઝા એટલે લગ્નના વિઝા માટે બહારના વિઝા જોઈએ.
હા, વિઝા વાળી છોકરી આ પાડતી.
વિઝા વાળી છોકરી આ પાડે. વાહ, ક્યાં શોધવાની?
પોપટલાલને પોપટલાલ નહીં મળી, ભોપાલમાં મળશે, એમપીમાં.
એમપીમાં મળશે?
હા, એમપીમાં ઘણી છોકરીઓ, એમપી, ઇન્દોર, ઉજ્જૈન, ભોપાલ.
ભોપાલ ત્યાં શોધું?
પોપટલાલ બી ત્યાંનો જ છે.
તમારે થઈ ગયા?
મારે બીજા કરવાના છે કોઈ તમારા નજરમાં?
તમારે બીજા કરવાના છે?
હા, છે કોઈ નજરમાં તો બતાવો.
અહીંયા અહીંયા તમે લોકોને કહી દો કે તમારે બીજા લગ્ન કરવાના છે.
અરે બીજા લગ્ન કરવાના છે, કોઈ છોકરી ધ્યાનમાં હોય તો બતાવજો.
છોકરી ધ્યાનમાં, તમારે છોકરી ના હોય, તમારે દાદી આવે,
દાદી ના જોઈએ ને, દાદી શું કરવાની?
તમારે છોકરી જોઈએ.
હા, છોકરી જોઈએ, દાદી તો છે ને મારા પાસે.
કોન્ફિડન્સ. અચ્છા, દાદી કોન્ફ આ કોન્ફિડન્સ. આજે દિવસ કોન્ફિડન્સ આવી આવી ગયો ને એ દિવસે હું લગ્ન કરી દઈશ, હે ને?
Okay, thank you.
હું કોઈ છોકરી આ નથી પાડતી, શું કરું?
તો નહીં કરવાના લગ્ન.
સીધું સિમ્પલ. આવું તમે એવા જ છો નફટ.
નફટ જ છીએ.
બે મિનિટ સાંભળો તો ખરા, કે શું કઈ નહીં, નહીં માનો ને એટલે ઉભા રહો. અરે અરે, તમે ભાગી ગયા યાર. આવું આવું ના કરો યાર.
તમારી પાસે છે.
અરે આશીર્વાદ આપો થોડા. આવું આવું કરાય યાર, આવું કરાય? કોઈ છોકરો તમારી પાસે છોકરીની બેમ લેવા આવ્યો છે, આશીર્વાદ આપો. થશે લગન? લગન
હશે ને, કેમ નહીં થાય?
દાઢી કરાવી નાખું તમારી જેવી દાઢી?
થઈ જશે, થઈ જશે. હા,
તમે કઈ કોને યાર?
તમે સ્માર્ટ લાગો છો, કેમ ના થાય લગન?
નથી થતા એવું લુક્સથી થોડા લગ્ન થાય છે.
થશે થશે.
તમારા જેવા લુક્સ હોય તો થાય.
હા, એ વાત એ બરાબર છે.
આ હેરસ્ટાઈલ થઈ ગયા, લાગતું નથી.
મારો મારા થઈ ગયા એ. હા, થઈ ગયા એ.
બીજા કરવા છે?
ના, મારા નથી કરવા ભાઈ, અમારે એક જ બરાબર છે.
બહાર કઈ સેટિંગ પાડવું છે?
ના, નહીં પાડે.
તમારા વાઈફ જોતા હશે, જોઈને કહેશે કે ઘરે ખાવાનું નહીં આવે.
ના ના, બિલકુલ નહીં.
તમારા લગ્ન થઈ ગયા છે? ફરી કરવા છે?
ના ભાઈ, નથી
અમારે યુનિયનમાં જોડાઓ અને ફરીથી લગ્ન કરો.
ના, નથી કરવો.
નથી કરવા? અમે અત્યારે અમદાવાદના, ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીએ છીએ, આ સાઈડ છે જુઓ તમારો ફેસ, ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીએ છીએ, જેના જેના લગ્ન ના થયા હોય અમારી સંસ્થામાં જોડાય. સંસ્થાનું કોઈ એડ્રેસ નથી, નામ નથી, ઠેકાણું નથી, પણ ખાલી જોડાઓ, મનથી જોડાઓ, બરાબર? ચલો, thank you. તમારા લગ્ન થઈ ગયા છે?
ના
ના ના, નહીં થયા હજી.
તમારા લોકોને લગ્ન કરવાના છે?
કરવાના જ હોય ને યાર.
તમારી સાથે કોઈ છોકરી લગ્ન કરવા માટે તૈયાર થાય છે?
ના,
ના ના, નહીં થતી અત્યારે, નહીં થતી.
હા, તો તમે ડાચા બદલો પહેલા તો.
એ યાર,
તમારે તમારે એકચ્યુઅલી હા ના
તમારા થયા તમારા થયા
તો ભાઈ તમારે
મિત્રો, ડાચા બદલવા પર આવી ગયા છે અત્યારે.
હા, અરે એમાં એવું છે, અત્યારે થોડીક પરિસ્થિતિ નબળી ચાલી રહી છે અત્યારે.
એટલે તમારી નબળી પરિસ્થિતિ ચાલે.
હા, એવું છે અત્યારે, એવું છે.
આપણે આંદોલન તો નથી કરવાનું.
થોડા સમયમાં કરી દઈશું અમે ઢાંચા બદલીને.
હા,
તમને તમને એવું લાગે છે કે આજકાલ છોકરીઓ તરત હા નથી પાડતી લગ્ન માટે?
ના ના, નથી પાડતી, નથી પાડતી.
બરાબર, એવું લાગે છે, લાગે છે.
હા, લાગે છે,
લાગે છે?
હા, લાગે છે, બહુ લાગે છે.
બહુ બહુ લાગે છે અત્યારે.
તો કેમ એવું લાગે છે?
અત્યારે અમારી કોલેજ નવી નવી ચાલુ થઈ છે, પણ તો બી અમને એવું લાગી રહ્યું છે કે છોકરી મળતી નહીં અમને, સમજ્યા?
તમા
આજકાલ છોકરીઓની પ્રેફરન્સ બહુ મોટી થઈ ગઈ છે.
હા
કેવી કેવી થઈ ગઈ છે?
હાઈફાઈ છોકરીઓ અત્યારે હાઈફાઈ છોકરાઓ શોધી રહી છે. એ લોકો એકબીજાની પ્રત્યે લાગણી નથી જોઈ રહ્યા આજકાલ,
હા, માલ માલ
પૈસા જોવે છે, પૈસા.
પૈસા જોઈ રહ્યા છે એ લોકો.
માલ એ તો મોહબ્બત છે, એવું છે અત્યારે.
પણ આ તો તમારું માનવું છે ને, છોકરીઓનું કદાચ એવું માનવું ના હોય.
એ તમને દસમાંથી દસમાંથી ભાગ્ય એવી કોઈ છોકરી જોવા
હા, પણ એવી મળતી નહીં ને, પણ જેનું માનવું એવું ના હોય એવું. હા
એક હોય ને દસમાંથી એક.
મળશે કે જે
દસમાંથી એક, બાકી અલગ જ કેસ છે.
હા, હાવ અલગ, હાવ બધા ગોન.
બાકી અલગ જ ગોન કેસ છે બધા.
મિત્રો, આ છે આજકાલનું યુવાધન, જે લોકો કંઈક વિચિત્ર પ્રકારની જ આ ડિમાન્ડ કરી રહ્યા છે, જે લોકોના મગજમાં કંઈક ચોથી જ વસ્તુઓ ચાલે છે કે છોકરીઓ શું માલ હે તો, આ શબ્દો છે તમારા, માલ હે તો મોહબ્બત, આ કયા શબ્દો છે? મિત્રો, આજનું યુવાધન કંટાળી ગયું છે. એ લોકોને એવું લાગે છે કે આ શું કયા શબ્દો છે. અહીંયા એક હજુ બીજા ટેગલાઈન લખવાની જરૂર હતી, માલ હે તો મોહબ્બત હે. પાછળ પેલા ભાઈએ જે કીધું, બિલકુલ. લગ્ન તો બહુ દૂર દૂર પછીની વસ્તુ છે, વાંચીને દૂર ભાગે છે. નમસ્કાર, કેમ બધા ભાગી ગયા? જો મિત્રો, આ છે હાલત. કોઈ છોકરી વાત કરવા માટે પણ રેડી નથી થતી. લગ્ન તો બહુ દૂર દૂર પછીની વસ્તુ છે. લગ્ન માટે છોકરી શોધો આંદોલન, તમે શું કહેશો એના વિશે?
પણ મારા તો લગ્ન થઈ ગયા છે ભાઈ. મેં શોધી લીધી, શોધી લીધી છે, મળી ગઈ છે.
તમારે થઈ ગયા છે? મળી ગઈ? એટલે આવા ફેસમાં મળે છે?
કેમ ખરાબ લાગુ છું?
મજાક કરે.
અરે રાજુ ભાઈ, ક્યાં હે? तुम भी लड़की ढूंढने निकले बे यार.
તમારે શોધવી છે?
नहीं भाई, अपने दूसरी करने की कोई इच्छा नहीं है.
કરી દો ને, એમાં શું?
ના, બસ એક બહુ થઈ ગઈ.
લગ્ન કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
તો તાકી તમારી ફેમિલી આગળ વધે, તમારું નામ થાય, જીવનમાં કોઈ તો છે પાછળ કે ભાઈ તમે મરી જાઓ તો તમારા પાછળ રોવા વાળો કોઈ, યાદ કરવા વાળો કોઈ તો છે. નહીં કરો તો કોઈ મતલબ નથી.
નાચો રોડ ઉપર તો છોકરી મળશે જોરદાર. હા, રોડ ઉપર નાચો ને તો છોકરી તમને ફર્સ્ટ ક્લાસ મળશે.
તમે નાચો છો?
હા, આજો.
એટલે તમને- તમને નાચીને મળી જાય?
હા તો.
હા ભાઈ, જેને પ્રેન્ક કરે છે સો ટકા તમે મજા.
હા મિતભાઈ યાર, પણ આ શું આપણા બોર્ડ બોર્ડ લગન છોકરી મળતી જ નથી.
માં ક્યાંય મળતી નથી. અત્યારે સખત અછત ઊભી થઈ છે માર્કેટમાં અને એના કારણે અમે આંદોલન પર ઉતર્યા છે.
થોડી વારમાં આવશે, રાહ જુઓ, થોડી વાર બહાર ઉભા રહો એટલે મળશે તમને.
એ રીતે મળે?
અને હજુ રહેવાનું તો બે વાગ્યા સુધી, બે ત્રણ વાગ્યા સુધી.
આ પરસેવો થોડો નીચે આવે પછી ખબર પડે તો છોકરીઓ જોવે ને.
આમ લાગે થોડીક, હા ભાઈ, છોકરો મહેનતુ છે, ચલો ક્યારનો આમ બહાર ઊભો છે.
આવા જવાબો મળે છે.
ના, મળી જશે, શ્યોર.
મળી જશે?
સરસ મળી જશે.
મારે મારે કરવું શું જોઈએ છોકરી મળે એના માટે?
એકચ્યુઅલી ત્રણ ચાર વાગ્યા સુધી બહાર ઉભા રહો
બહાર રહેવું જોઈએ, ફરવું જોઈએ કે મારે છોકરી જોઈએ છે, મારે છોકરી જોઈએ છે લગ્ન માટે.
કે હું ક્યારનો મહેનત કરીને પસીનો હું આમ કરું છું ને તમે કોઈ તો આવો એમ, મતલબ.
બહાવ છું, પસીનો બહાવ છું, મળી જશે જલ્દી.
આવું બધું કહેવાનું?
ના, કહેવાની જરૂર નહીં.
અરે મળી જશે.
તમને જે છોકરા એવું કીધું એને તમે આ પાડ દો.
એવું ના હોય. તમને કોણ ના પાડે?
આવો આવો તો કઈ ક્રાઇટેરિયા
પણ તમને કોણ ના પાડે?
તમને ના ના પાડે.
એ એવું એવું જ લાગે છે, એમાં કોઈ સેટ નહીં થતું.
અરે તો મળી જશે, ચિંતા ના કરો.
હે, જોરદાર મજા પડી ને તો ખાલી આ વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નેક્સ્ટ પ્રેન્ક કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ કોમેન્ટમાં કહેજો. અને તમે સિંગલ છો તો ખાલી નીચે કોમેન્ટમાં એટલું લખી દો કે હા ભાઈ, હું સિંગલ છું. ચલો, bye.
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.